તો શક્તિપીઠ બહુચરાજીમાં પાણી ભરાયા છે. શંખલપુર ગામને જોડતું રેલવે નાળું પાણીમાં ગરકાવ થઈ ગયું. આ રોડ 10થી વધારે ગામોને જોડે છે અને આ જ કારણથી હાલાકી સૌથી વધારે છે. રેલવે અંડરપાસમાં ઇકો સહિત અનેક વાહનો ફસાયેલા જોવા મળી રહ્યા છે. પાણી નિકાલની વ્યવસ્થા નથી, જેને કારણે આ સમસ્યા સર્જાઈ છે. તો બેચરાજીના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. કેટલાક વાહનો આ પાણીની અંદર ફસાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. જે રેલવેનું નાળું છે તેની ઉપર અત્યારે પાણી ફરી વળ્યા છે, જેને કારણે થઈને રેલવે અંડરપાસની અંદર અનેક વાહનો ફસાયેલા જોવા મળી રહ્યા છે. ગાડીઓ ફસાયેલી છે, ટેમ્પો ફસાયેલા છે. શક્તિપીઠ બહુચરાજીમાં સર્વત્ર પાણી જ પાણી છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમસ્યાઓ અપરંપાર છે. આ અંડરપાસ જે છે તેમાંથી પાણીના નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, જેને કારણે આ સમસ્યા સર્જાઈ છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો, માંડ માંડ આ વાહનો આ પાણીની અંદરથી પસાર થઈ રહ્યા છે. શંખલપુરને જોડતો જે રસ્તો છે, જે 10 ગામો સુધી પહોંચાડે છે, આ રસ્તા પર પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે. શક્તિપીઠ બહુચરાજીના આ દ્રશ્યો કે જ્યાં શંખલપુરનું રેલવે નાળું પાણીમાં ડૂબી ગયું છે. 10થી વધારે ગામને જોડતો આ રસ્તો જે છે તે ગરકાવ થઈ ગયો છે પાણીમાં. ક્યાં રસ્તો છે, ક્યાં જમીન છે અને ક્યાં પાણી છે તે ખ્યાલ જ ન આવે તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે લોકો પણ આપ જોઈ રહ્યા છો, લોકોને પણ આવવા જવામાં, અવર જવરમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. પાયલ યાદવ વધુ વિગતો જણાવી રહ્યા છે. પાયલ, જે પ્રમાણે અમે દ્રશ્યો પણ જોઈ રહ્યા છીએ, લોકોને ભારે સમસ્યાઓ છે અને વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી જોવા મળી રહી.
જી ચોક્કસ, જે બહુચરાજીનો અંડરપાસ છે તે ટોટલ ભરાઈ ગયો છે અને તેને લઈને હાલાકી પડી રહી છે વાહન ચાલકોને, સ્કૂલ જતા બાળકોને. જે સંપર્ક વિહોણા એટલે લગભગ 25 જેટલા ગામો જે છે તેનાથી સંપર્ક તૂટી જાય છે જ્યારે આ નાળું જે છે તે ભરાતું હોય છે અને ત્યારબાદ સ્થાનિકોને જે પરેશાનીનો સામનો ભોગવવો પડતો છે. આગળ જે છે તે ઉપર રેલવે આવેલી છે, રેલવે ક્રોસ કરીને નાના બાળકો કે કોઈ પણ સાધન લઈને આવી શકે નહીં તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે 2 જ કલાકની અંદર 1 જ ઇંચ વરસાદમાં જો બહુચરાજીની આવી પરિસ્થિતિ હોય તો જ્યારે વધુ વરસાદ થાય તો તંત્ર કેવી રીતે વ્યવસ્થા કરે તે એક મોટો પ્રશ્ન ઉભો થયો છે અને સ્થાનિકો અહીંયા રજૂઆત કરી રહ્યા છે કે છેલ્લા 2 વર્ષથી આ જ પરિસ્થિતિ છે અને સ્થાનિક ધારાસભ્ય જે છે તેમના દ્વારા પણ કોઈ એવી મોટી કામગીરી નથી કરવામાં આવી કે જેને લઈને આ 25 ગામનો સંપર્ક જે છે તે ન તૂટે. જી કિન્નર.
જી, ધન્યવાદ પાયલ આ માહિતી માટે.